નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ઠાકોર સમાજ ઉપર સૌથી મોટો દુઃખનો પહાડ તૂટ્યો છે. ઠાકોર સમાજના જાણીતા જીયા મિત્રો વાત કીધો ઠાકોરી ફેમિલી વ્લોગના જમાઈનું મિત્રો અવસાન થયા બાદ અત્યારે ગુજરાતની અંદર હાહાકાર મચી ગયો છે. જીયા મિત્રો વાત કીધો કાજલબેનના પણ તેમનું જે અવસાન થયું છે મિત્રો વાત કીધો લોકો અત્યારે રડી પડી રહ્યા છે. ખાસ કરીને મિત્રો વાત કીધો કાજલબેનના મિત્રો હસબન્ડ જે મિત્રો તમને લોકોને ખબર છે કે કરણજી ઠાકોરનું અવસાન થયા બાદ અત્યારે ગુજરાતની અંદર કલાકારો પણ મિત્રો વાત કીધો કહી રહ્યા છે કે આપણે એક સારા એવા હીરા જેવા વ્યક્તિને ખોઈ દીધા છે. કમેન્ટની અંદર ઓમ શાંતિ લખીને મિત્રો ભગવાન પાસે પ્રાર્થના કરજો કે મિત્રો આમના દેવી આત્માને શાંતિ મળે. ખાસ કરીને એ વિડીયો તમારે બંને એટલો શેર કરી દેવાનો છે. The Thakor family વ્લોગના જમાઈ જે પોતે મિત્રો વાત કીધું ગુજરાતની અંદર સારું એવું નામ હતું અને મિત્રો વાત કીધું પોતાનું ડીજે હતું તે માલિક પણ હતા અને સારું એવું નામ પણ ગુજરાતની અંદર હતું અને તેમનું અવસાન થયા બાદ અત્યારે ગુજરાતની અંદર ઘણા બધા લોકો રડી પડ્યા છે. તેમના અંતિમ સંસ્કારની અંદર મિત્રો વાત કીધું હજારોની સંખ્યામાં લોકો જોઈન થઈ ગયા હતા, કારણ કે સારા એવા વ્યક્તિ ખોયા બાદ ઘણા બધા લોકો મિત્રો વાત કીધું રડ્યા હતા. જેમની અંદર મિત્રો વાત કીધો જે કરણજી ઠાકોર છે તેમના પત્ની પણ ખૂબ જ એટલે ખૂબ જ ભાઈ રડી પડ્યા છે. અને મિત્રો તમને લોકોને ખબર છે કે નાની ઉંમરમાં પોતાના પત્નીને મિત્રો પતિને મિત્રો આપણે ખોઈ દેવા એટલે મિત્રો સૌથી મોટી દુઃખની ઘટના કહેવાય. ખાસ કરીને ભાઈઓ વિડીયો શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાં ત્યાં એટલે જ આપણે એક નવો ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળીએ. ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારતને. ખાસ કરીને વિડીયો તમારા વોટ્સએપ ગ્રુપમાં શેર કરજો જેથી બધા લોકોને મિત્રો ખબર પડે અને ભગવાન માટે પ્રાર્થના.